ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે,
આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી અને કેબિનેટની અંદર સમગ્ર રાજ્યમાં ખૂબ સારો વરસાદ, લગભગ બધા તાલુકાઓમાં વાવણી લાયક અને વાવણીથી પણ વધારે ક્યાંક અતિવૃષ્ટિ જેવી પણ પરિસ્થિતિનું સર્જન થયું છે. પરંતુ એકંદરે ખેડૂત વર્ગને અને ખેડૂત કૃષકોને ખૂબ રાહત પોતાની ખેતી માટે થાય એવો વરસાદ સમગ્ર રાજ્યની અંદર વરસી ચૂક્યો છે. એની સમીક્ષા કરવામાં આવી અને રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 223.37 મિલીમીટર જેટલો વરસાદ, જે સરેરાશ વરસાદના 25.30% જેટલો અત્યાર સુધીમાં વરસાદ વરસી ચૂક્યો છે. 89 તાલુકામાં 51થી 125 મિલીમીટર, 82 તાલુકાઓમાં 126થી 250 મિલીમીટર, 54 તાલુકાઓમાં 251થી 500 મિલીમીટર, 24 તાલુકાઓમાં 501થી 1000 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં જે વાવેતરની વાત કરીએ તો કુલ 40.26 લાખ હેક્ટર એટલે કે 47.04% જેટલી જમીનમાં વાવેતર થઈ ચૂક્યું છે. મગફળીમાં 14.09, કપાસમાં 18.60, તેલીબિયામાં 18.75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને ખરીફમાં મુખ્ય પાકોની કુલ 13.20 લાખ ક્વિન્ટલ બિયારણની જરૂરિયાત સામે રાજ્યમાં 15.45 લાખ ક્વિન્ટલ બિયારણનો જથ્થો ઉપલબ્ધ હતો. અને સાથે ચોમાસાના કારણે જે પશુઓમાં નાના મોટા રોગ આવતા હોય એના માટેની પણ ચિંતા કરી લેવામાં આવી છે. પશુઓના રસીકરણમાં પણ રોગ પ્રતિકારક રસીકરણ હાથ ધરાયું છે. 23-24માં ચોથા રાઉન્ડના અંતર્ગત 1.54 કરોડ પશુઓનું રસીકરણ આપણે પૂરું કર્યું છે, જેમાં ચેપી ગર્ભપાત માટે 5.53 લાખ, લંપી સ્કિન ડિસીઝ માટે 62 લાખ, ઘેટા બકરામાં 44 લાખ, ખરવા મુવાસા માટે 1.61 લાખ, 66 લાખ અને 1.54 કરોડ એટલે કે તમામ પશુઓની ખરવા મુવાસાની રસી આપવામાં આવી છે. 2.46 કરોડ મોટા પશુઓને 11 લાખ ઘેટા બકરા મળી કુલ 257 લાખ પશુઓનું ઇયર ટેરિંગ દ્વારા ઓળખ પણ આપવામાં આવી છે. તાજેતરમાં આદરણીય અમિતભાઈએ ગુજરાતની મુલાકાત લીધી હતી અને ગુજરાતમાં સહકારિતાનું મોડલ એ સમગ્ર દેશની અંદર વખણાઈ પણ રહ્યું છે અને એ મોડલ પ્રમાણે એમને જે મુલાકાત લીધી એમાં ડેરીઓ, સહકારી બેંકો વગેરેની મુલાકાત લેતા એક નવતર પ્રયોગ અહીંયા હાથ ધરવાનું નક્કી કર્યું છે, જેમાં સહકારી મંડળીઓ, ખેત ઉત્પાદન સમિતિ જે છે એપીએમસી આપણે કહીએ છીએ, અને સાથે તાલુકા ખરીદ વેચાણ સંઘ, આમ તમામ સહકારી સંસ્થાઓ જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર પોતાના ખાતા ખોલાવી અને તમામ રકમનું ટ્રાન્ઝેક્શન એના દ્વારા જ થાય. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક જે આપણી છે, ડિસ્ટ્રિક્ટ બેંક જેને કહીએ, એના દ્વારા થાય. એટલે ડિસ્ટ્રિક્ટ બેંક પણ મજબૂત થતા સહકારી માળખું મજબૂત કરાવવાની જે એમને હાથ ધરી છે, એમાં બે જિલ્લાઓ પંચમહાલ અને બનાસકાંઠામાં આનો પ્રયોગ કર્યો અને એના કારણે લગભગ 966 કરોડથી વધુની ડિપોઝિટમાં આ બંને જિલ્લાઓમાં વધારો થયો છે. આમ એકંદરે એમની મુલાકાત સહકારિતાને ગુજરાતમાં વધુમાં વધુ મજબૂત કરવા માટે અનેક જગ્યાએ ડેરી સેક્ટરમાં, સહકારી મંડળીઓમાં, એપીએમસી અને જિલ્લા મધ્યસ્થ બેંકમાં પણ એમને મુલાકાત લઈ અને વધુમાં વધુ સહકારિતા અને એકબીજા સાથે કોઓપરેશનની ભાવના સાથે ગામની અંદર પણ સહકારિતાનો સંવાદ સંધાય એ માટેની ખૂબ બધી યોજનાઓ સાથે પોતાના વિચારો વ્યક્ત કર્યા અને આમાં વેગ પણ આવ્યો છે. બે જે જિલ્લાઓની મેં વાત કરી, પંચમહાલ અને બનાસકાંઠા, એ બે એનું ઉદાહરણ છે. અને હવે આગામી સમયમાં અમારો અનુરોધ રાજ્ય સરકાર તરફથી પણ છે કે જેટલા પણ આપણા જિલ્લાઓ છે, તમામ જિલ્લાઓમાં જેટલી પણ સહકારી સંસ્થાઓ છે એ પોતાની મધ્યસ્થ બેંકની અંદર ખાતા ખોલાવી અને આ સહકારી ચળવળને વધુમાં વધુ મજબૂત કરવા માટેનો આપણે સૌ પ્રયાસ કરીએ. ચોક્કસ એનએમઓ તરફથી અને કેટલાક વાલીઓ તરફથી એ બધા અમને મળવા આવ્યા હતા અને ચોક્કસ એમની બાબત અમે ધ્યાને પણ લીધી છે અને એ બાબત ધ્યાને લઈ અને પૂરતી ચર્ચા વિચારણા અંતે આ અઠવાડિયાની અંદર ફરીથી એમને બોલાવી ચર્ચા કરી અને યોગ્ય નિરાકરણ નિર્ણય લઈશું.
એમપીમાં 5.5 લાખમાં આખું એમબીબીએસ ભણાય છે. તાલુકામાં 5.5 લાખ.
મધ્યપ્રદેશની અંદર સોસાયટીની, એટલે જે આપણી વ્યવસ્થા છે એવી 4 કોલેજો છે અને કુલ 700 સીટ છે.
100% મેનેજમેન્ટ કોટા એટલે એક જ ફીથી ભરાય છે અને જે ફી 10થી 15.5 સુધી છે, ત્યાં અહીંયા આપણે એક સોસાયટી હેઠળ 13 કોલેજ ચાલે છે, ત્યાં એવું નથી. દરેક જે કોલેજ છે અલગ સોસાયટી, અલગ ઓટોનોમસ સ્ટેટસ ધરાવે છે. એમાં કોઈ સરકારી ફીના ધોરણે કોઈ પણ સીટમાં વિદ્યાર્થી મેડિકલનો ભણતો નથી અને 100% 10 લાખથી 15.3 એટલે 15,30,000 સુધીની ફીઓ છે. કલોલની અંદર જ્યારે જ્યારે જે વિસ્તારની અંદર ગટર અને પાણીની અશુદ્ધિઓ ભેગી થતા, પાણી શુદ્ધ પાણી અને ગટરનું પાણી ભેગું થતા જે પ્રકારનો રોગચાળો ફેલાયો હતો, એ જે તે વિસ્તારમાં નવી પાઇપો નાખવાનું આપણે ચાલુ કર્યું છે. અને પર્ટિક્યુલર આજથી કદાચ તમને ખબર હોય કે થોડા સમય પહેલા એ વિસ્તારની તમામે તમામ પાણીની પાઇપલાઇનો આપણે બદલી છે. અને મોટાભાગે ત્યાંનો જે ગીચ વિસ્તાર છે, રસ્તો સાંકડો હોય, 7-8 ફૂટનો રસ્તો હોય, ગલી હોય અને એ ગલીની અંદર એક બાજુ ગટર જતી હોય અને એ ગટરની ઉપરથી પાણીની પાઇપલાઇન જતી હોય અને ગટરનું જે હોલ હોય, જે કુંડી હોય, એ કુંડીમાં જ જો જોઈન્ટ્સ આવે તો ઘણી વખતે ગટર ઉભરાતા પીવાના પાણી સાથે એ અશુદ્ધિઓ પડતી હોય છે. એટલે એની પણ કાળજી રાખીએ અને આવા જ્યાં પણ ક્યાંય સાંધાઓ હોય કે જે ગટરની કુંડીમાં ખુલતા હોય, એવા તમામ સાંધાઓ ગટરની કુંડીની જગ્યાએ ત્યાં શિફ્ટ થાય એ પ્રકારનું અભિયાન પણ આપણે કલોલમાં ચલાવ્યું છે. ધીમે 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 એટલે કે જે વિસ્તારમાં આપણને તકલીફ લાગી છે એવા વિસ્તારોમાં પાણીની લાઈનો આપણે બદલી રહ્યા છીએ.